સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ રાષ્ટ્રવ્યાપી HPV-કેન્સર સંબંધિત જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું. HPV સંબંધિત કેન્સરનો સામનો કરવા માટે અમદાવાદમાં તબીબી નિષ્ણાંતો જોડાયા. સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ જાહેર આરોગ્યની રાષ્ટ્રવ્યાપી પહેલના ભાગરૂપે આજે અમદાવાદમાં કોન્કર HPV અને કેન્સર કોન્ક્લેવ બે હજાર પચીસ શરૂ કરવામાં આવી હતી. ભારત હજી પણ HPV સંબંધિત રોગો, ખાસ કરીને સર્વાઇકલ કેન્સરની નોંધપાત્ર સમસ્યાઓનો સામનો કરી રહ્યું છે, જે દેશની સ્ત્રીઓમાં જોવા મળતું બીજા ક્રમનું સૌથી સામાન્ય કેન્સર છે. HPV અને કેન્સર વિશેના આઈસીઓ આઈએઆરસી ઇન્ફોર્મેશન સેન્ટર અનુસાર, ભારતમાં વાર્ષિક એક પોઈન્ટ ત્રેવીસ લાખથી વધુ સર્વાઇકલ કેન્સરના નવા કેસ અને તેની સાથે સંબંધિત સિત્યોતેર હજારથી વધુ મૃત્યુના કેસ નોંધાય છે.
પીડિયાટ્રિશિયન અને infectious disease consultant, Maninagar Neha children hospital ખાતે પ્રેક્ટિસ કરું છું. આજે આ જે HPV અવેરનેસનો પ્રોગ્રામ છે, મતલબ HPV એટલે હ્યુમન પેપિલોમા વાયરસ. આ વાયરસ શું છે, એનાથી શું શું થઈ શકે છે, એનાથી બચવા માટે શું કરી શકીએ છીએ અને આ ખરેખર આપણને કેટલો લાભ થઈ શકે છે, એના માટેની ચર્ચા કરવા માટે અને અવેરનેસ માટે. હવે HPV એટલે હ્યુમન પેપિલોમા વાયરસ. આ વાયરસ એવો છે કે જે ઘણા બધા કેન્સર માટે કારણભૂત છે, જેવા કે સ્ત્રીઓમાં ગર્ભાશયના મુખનું કેન્સર, ગુદાનું કેન્સર અને ઘણા બધા ગળાના કેન્સર, નાક, ગળાના, નેકના કેન્સર, આ બધા થઈ શકે છે. એમાં મુખ્યત્વે ગર્ભાશય.